કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મનીષા શાહની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે AMA ખાતે એવોર્ડ સમારંભ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજ ઉપયોગી કાર્યરત મહિલાઓને એવોર્ડ આપીને સન્માનિત કરવામાં આવી હતી. Gujarat ભરમાંથી અલગ અલગ ક્ષેત્રે યોગદાન પ્રદાન કરનાર મહિલાઓને એવોર્ડ આપીને સન્માનિત કરવામાં આવી હતી, જે પ્રસંગે મોટી સંખ્યામાં આમંત્રિતો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજનો કાર્યક્રમ મારી બિલવડ વાઈફ મનીષા શાહ, જે હંમેશા સમાજ માટે કામ કરતી હતી, એના માટે જે એ કરી ચૂકેલી એને મેં આગળ વધારવાની કોશિશ કરી છે. અને એના જે બી વુમન્સ દેખાય છે મને, જેમાં એનું પ્રતિબિંબ દેખાય છે, એવી લેડીઝોને અમે અહીંયા આગળ સન્માનવાનો પ્રોગ્રામ રહ્યો છે. અમે આખા Gujarat માંથી 10 મહિલાઓને સન્માનિત કરી છે. એ કેન્સર પીડિતો માટે સહાય કરતા હતા, કોઈ સિવિલ હોસ્પિટલમાં વર્ક કરતા હતા, કોઈક અમારા બાગાયતી ખેતીમાં સારું સપોર્ટ કરતા હતા, જે ખેડૂતોને જે ખેડૂતલક્ષી કાર્ય કરતા હતા, એવી વિવિધ પ્રકારની અમે લેડીઝોને અહીંયા આગળ સન્માનિત કર્યા છે.
વેલેન્ટાઇન વીક ચાલી રહ્યું છે, પણ એવા તબક્કે જેમના લગ્ન વેલેન્ટાઇન દિવસે થયા, 11 ફેબ્રુઆરીએ એ જોડી અખંડિત થઈ, એમાંની એક વ્યક્તિ રોડ અકસ્માતમાં મોક્ષ પામે છે, પરંતુ એની યાદમાં આજે એક વર્ષ થયું. હા, હું વાત કરું છું મનીષાની, મનીષા પિંકલ શાહ એ દંપતીની, કે પિંકલ શાહ નામના વ્યક્તિએ એની પત્નીના એક વર્ષના ડેથ એનિવર્સરી અવસરે સમાજની શ્રેષ્ઠ નવલી નારીઓને એમના સત્કાર્યો માટે બિરદાવ્યા છે. તો આજે અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે એ પુરવાર થયું કે વેલેન્ટાઇન ડે માત્ર જીવિત વ્યક્તિઓમાં નહીં, મૃત વ્યક્તિઓમાં પણ હંમેશા માટે સદાય જીવિત રહે છે અને એ પિંકલ શાહે પુરવાર કર્યું. પિંકલ શાહના આ ઉમદા વિચાર કે શ્રદ્ધાંજલિ, શોકાંજલિ કે છાપામાં જાહેરાત તો ઘણા આપે, પરંતુ પોતાની પત્નીને સાચું તર્પણ, પોતાની પત્નીને સાચી અંજલિ આપવા માટે એમણે સમાજમાં જે કાર્યરત હતી તેવી નવલી નારીઓને તેમના સત્કાર્ય માટે, સમાજ ઉત્થાન માટે જે કાર્યરત હતા તે સૌને આજે અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે સન્માન્યા અને એ આપણા સૌમાં આ એક નવી રાહ છે અને એની આ પહેલને આપણે સૌએ વધાવી.
મહીસાગર જિલ્લાના વીરપુરથી ભાટપુરને જોડતો માર્ગ બિસ્માર બનતા વાહન